chhotaudepur Lok Sabha મત વિસ્તારમાં પણ સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ થયો છે, જે અંતર્ગત તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસને મંગળવારે સવારે સાડા આઠ કલાકે પોલીસ આર્ચરી ગ્રાઉન્ડ ખુટાલિયા ખાતે ફીટ યુવા ફોર વિકસિત ભારતના સંકલ્પ સાથે જિલ્લા કક્ષાનો સાંસદ ખેલ મહોત્સવના બીજા દિવસે અલગ અલગ રમતોનું આયોજન થયું, જેમાં વોલીબોલ, શૂટિંગ, તીરંદાજી, આર્ચરી, તીર કામઠું, ફૂટબોલ જેવી રમતો યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો.
સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે છોટાઉદેપુર લોકસભામાં પણ જિલ્લા કક્ષાનો સાંસદ ખેલ મહોત્સવ રમાઈ રહ્યો છે. આજે આ આર્ચરી પોલીસ આર્ચરી ગ્રાઉન્ડ ખાતે ફૂટબોલ, વોલીબોલ, તીરંદાજી, આર્ચરી અને દેશી તીરકામઠાના ખેલાડીઓ ખૂબ સરસ રીતે રમી રહ્યા છે અને ફિટ યુવા ફોર વિકસિત ભારતની સંકલ્પના સાથે સમગ્ર દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે સૌ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.